અત્યારે ચાલી રહ્યું છે જયા પાર્વતીનું વ્રત. આ વ્રત શું કામ કરવામાં આવે છે, આ વ્રતની શરૂઆત ક્યારથી થઈ, એ વિશેની થોડીક માહિતી અત્યારે મારે તમને આપવી છે. જયા પાર્વતી વ્રત એ હિન્દુ કેલેન્ડરમાં એક મહત્વપૂર્ણ વ્રત છે. અષાઢ મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશીથી લઈને પાંચ દિવસ સુધી મનાવવામાં આવે છે. આ વ્રત અપરિણિત મહિલાઓ રાખે છે પોતાનો ઈચ્છિત વર મેળવવા માટે. આ વ્રત સાથે જોડાયેલી કથા અનુસાર દેવી પાર્વતીએ ભગવાન શિવને પોતાના પતિના રૂપમાં મેળવવા માટે આ વ્રત કર્યું હતું. કહેવાય છે કે આ વ્રત કરવાથી અવિવાહિત મહિલાઓને પોતાની પસંદગીનો વર મળે છે. આ વ્રત સ્ત્રીઓ માટે સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય પ્રદાન કરનાર વ્રત છે. આ વ્રત કરવાથી ઈચ્છિત વર, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. વિવાહિત મહિલાઓ પણ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે આ વ્રત રાખતી હોય છે. જો તમારા ઘરે તમારી બહેન, દીકરી કે પછી પત્ની દ્વારા આ વ્રત કરવામાં આવ્યું છે તો એ દરેકને જયા પાર્વતીના વ્રતની હાર્દિક શુભકામનાઓ.